નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. જિલ્લા સહકારી સંઘમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને મંત્રીના હોદ્દા માટે ચૂંટણી યોજવામાં આવી. ચૂંટણીમાં અધ્યક્ષ તરીકે પ્રભુદાસભાઈ પટેલ ચૂંટાઈ આવ્યા. શાળામાં ભરાયા વરસાદી પાણી. ધનસુરાની શાળા નંબર 3માં પાણી ભરાવાની સમસ્યા. આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી. દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ ગુજરાત તરફ. સાયક્લોનિક સર્ક્યુલેશન સરેરાશ સમુદ્ર સપાટીથી 5.8 કિલોમીટર સુધી ઊંચાઈ સાથે દક્ષિણ તરફ ઝુકાવ્યું. 14 સપ્ટેમ્બરે 5 જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું. અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવના. મોડાસાથી મોટી મોડી નવીન બસ ફાળવવામાં આવી. તેનું ઉદ્ઘાટન મોટી મોડી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન હરેશભાઈ કુબેરભાઈ તથા બક્ષી મોરચાના ઉપપ્રમુખ રમણભાઈ સોમાભાઈના હસ્તે કરવામાં આવ્યું, જેથી મોડાસા ડેપો મેનેજર ચેતનભાઈનો તેમજ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. મોડાસાથી મોટી મોડી નવીન બસ ફાળવવામાં આવી. તેનું ઉદ્ઘાટન મોટી મોડી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન હરેશભાઈ કુબેરભાઈ તથા બક્ષી મોરચાના ઉપપ્રમુખ રમણભાઈ સોમાભાઈના હસ્તે કરવામાં આવ્યું, જેથી મોડાસા ડેપો મેનેજર ચેતનભાઈનો તેમજ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ચૂંટણી યોજાઈ. ચેરમેન, વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરાઈ. પ્રભુદાસ પટેલની સતત ત્રીજી વખતે ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરાઈ. નાગરિક બેંકના ચેરમેન પ્રજ્ઞેશ ગાંધીની વાઇસ ચેરમેન તરીકે વરણી, જગદીશભાઈ પટેલની માનદ મંત્રી તરીકે વરણી કરાઈ છે. પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ચૂંટણીની કામગીરી પૂર્ણ કરાઈ હતી.
અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ચૂંટણી યોજાઈ. ચેરમેન, વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરાઈ. પ્રભુદાસ પટેલની સતત ત્રીજી વખતે ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરાઈ. નાગરિક બેંકના ચેરમેન પ્રજ્ઞેશ ગાંધીની વાઇસ ચેરમેન તરીકે વરણી, જગદીશભાઈ પટેલની માનદ મંત્રી તરીકે વરણી કરાઈ છે. પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ચૂંટણીની કામગીરી પૂર્ણ કરાઈ હતી.
અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ચેરમેન, વાઇસ ચેરમેન અને એમડીની ચૂંટણી યોજવામાં આવેલી હતી. આમ તો અગાઉ પણ આ સંઘની ચૂંટણી તમામ ડિરેક્ટરો બિનહરીફ થઈને ચૂંટાયા હતા અને આજે અમારા ચૂંટણી અધિકારી અને મોડાસા પ્રાંત એમના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ હતી અને તેમાં અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીની ઉપરથી મેન્ડેટ આવ્યા મુજબ ચેરમેન તરીકે પ્રભુદાસ પૂજાભાઈ પટેલ, વાઇસ ચેરમેન તરીકે પ્રજ્ઞેશભાઈ ગાંધી અને એમડી તરીકે અમારા જગદીશભાઈને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવ્યા છે. આ તમામ હોદ્દેદારોને હું ભારતીય જનતા પાર્ટી અરવલ્લી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ત્રીજા ટર્મની ચેરમેન, વાઇસ ચેરમેન અને માનદ મંત્રીની ચૂંટણી યોજાઈ. ભારતીય જનતા પાર્ટી પ્રદેશથી લઈ જિલ્લાના હોદ્દેદારોએ તમામને સાંભળ્યા પછી અમારા ડિરેક્ટરશ્રીએ મારી તરફમાં મત આપ્યો, જેને કારણે આજે હું ચેરમેન તરીકે ચૂંટાયો છું અને મારા સાથી વાઇસ ચેરમેન પ્રજ્ઞેશભાઈ પણ ચૂંટાયા છે. માનદ મંત્રી તરીકે આદરણીય વડીલ જગદીશભાઈ ચૂંટાયા છે. આ જે કંઈ બન્યું છે એ સહકારની અંદર એકબીજાના સાથ સહકારથી બન્યું છે. આ જ્યારે અરવલ્લી જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટરશ્રીઓની ચૂંટણી થઈ એ પણ ચૂંટણી થઈ નથી, તમામ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. એ તમામને સૌપ્રથમ તો હું અભિનંદન આપીશ અને તમામના સાથ સહકારથી આ આવડી મોટી બિલ્ડિંગ બની છે. તો રાજ્યની અંદર જે 7 જિલ્લા સહકારી સંઘો બન્યા એ પૈકીની એકમાત્ર અરવલ્લી જિલ્લા સહકારી સંઘનું જો આ બિલ્ડિંગ મળ્યું હોય તો મારા એકલાનો એમાં શ્રેય નથી, સૌનો સાથ અને સૌના સહકારના કારણે આ શક્ય બન્યું છે. આવનારા દિવસોમાં અમે ખભે ખભા મિલાવી આનાથી પણ વધુ સારો વિકાસ થાય એ દિશાની અંદર પ્રયત્નશીલ રહીશું અને ખાસ કરીને જિલ્લા ભાજપના પ્રમુખશ્રી અને પ્રદેશના મોવડીઓ તમામનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય પ્રદેશ આપણા પ્રમુખ સી આર પાટીલ સાહેબથી માંડી રજનીભાઈ સાહેબ અને આપણા રત્નાકરજી એ તમામે અહીંયા નિરીક્ષકો મોકલ્યા. નિરીક્ષકો સમક્ષ અમારા સૌ ડિરેક્ટરશ્રીએ અમારા બંનેના નામ પર ત્રણેયના મોહર મારી અને એને કારણે શક્ય બન્યું છે. ત્યારે એ સૌનો આભાર માનું છું. ફરી એકવાર સૌ ડિરેક્ટરશ્રીઓનો, જિલ્લા ભાજપના પ્રમુખશ્રીનો ફરી એકવાર પણ આભાર માની અને આપ સૌ ઉપસ્થિત રહ્યા મારા મિત્રો મોટી સંખ્યામાં, આપ સૌનો આભાર માનું છું.
અરવલ્લી જિલ્લાના ધનસુરામાં એક સપ્તાહ અગાઉ પડેલા ભારે વરસાદના કારણે ધનસુરામાં આવેલી શાળા નંબર 3માં વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે શાળાના શિક્ષણ કાર્ય પર પણ અસર થઈ છે. ધનસુરાના તલોદ રોડ નજીક આવેલી પ્રાથમિક શાળા નંબર 3માં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા દર વર્ષે ઉદ્ભવે છે. વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે શાળાના મેદાનમાં લાંબા સમય સુધી વરસાદી પાણી ભરાયેલું રહે છે, જેના કારણે બાળકો શાળામાં જઈ શકતા નથી.
શિક્ષકો પણ વરસાદી પાણી ભરાતા મજબૂર બન્યા છે. ત્યારે તંત્રમાં રજૂઆત કરવાથી હાલ પૂરતો પાણી નિકાલના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ દર વર્ષની સમસ્યાનો કાયમી નિકાલ ક્યારે થશે તેની પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
તાજેતરમાં જે વધુ વરસાદ પડ્યો એમાં ધનસુરા તાલુકાની ધનસુરા શાળા નંબર 3માં એના મેદાનની અંદર ખૂબ પાણી ભરાઈ ગયેલ હતું. તો એ પાણીના નિકાલ માટે અહીંયા રજૂઆત આચાર્યશ્રી દ્વારા તાલુકામાં કરવામાં આવેલ, જેના અનુસંધાને અમે મામલતદાર સાહેબને અને ટીડીઓ સાહેબને મળ્યા અને તંત્ર દ્વારા ખૂબ સારો સપોર્ટ મળ્યો અને પાણીના નિકાલ માટેનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને આરોગ્યની ટીમ દ્વારા પણ દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે અને ભવિષ્યમાં પણ આવું પાણીનો કાયમી નિકાલ થાય એ માટે પણ અહીંયા રજૂઆત કરવામાં આવેલ છે અને તંત્ર દ્વારા ખૂબ સારો સહકાર મળ્યો છે અને ખાતરી આપવામાં આવેલ છે, જે બદલ તંત્રનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ધનસુરા ગામે જે 5 ઇંચ વરસાદ પડ્યો એના કારણે શાળા નંબર 3 આવેલી છે ધનસુરા પંચાયત એરિયાની અંદર, ત્યાં વરસાદી પાણી ભરાયા હતા. એનો ધનસુરા ગ્રામ પંચાયત દ્વારા પાણીનો નિકાલ મશીન દ્વારા કરી આપવામાં આવ્યો છે. હાલ કોઈ પાણી ભરાયેલું નથી ત્યાં અને બધી વ્યવસ્થા પંચાયતલક્ષી જે જે હતું એ રીતે મદદ અમે શાળા નંબર 3નો કરી અને પાણીનો નિકાલ કરી દીધો છે.
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદની આગાહી રાજ્યમાં કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશાના કિનારોના પશ્ચિમ મધ્ય અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર હતું, જે આજે લો પ્રેશર સિસ્ટમમાં સર્જાયું છે. તેના સાથે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સરેરાશ સમુદ્ર સપાટીથી 5.8 કિલોમીટર સુધી ઊંચાઈ સાથે દક્ષિણ તરફ ઝુકાવ્યું છે. આજ માટે રાજ્યમાં ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી કરવામાં આવી, પરંતુ આવતીકાલે એટલે કે 14 સપ્ટેમ્બરના રોજ રાજ્યના દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા અને નગર હવેલીમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યો છે. 13 સપ્ટેમ્બર 2025ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના સેવા દાયિત્વના 4 વર્ષ પૂર્ણ કર્યા છે. આ 4 વર્ષ સેવા, સમર્પણ, સુશાસન, ઔદ્યોગિક વિકાસ અને નીતિ તેમજ નિર્ધારણનો રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતને ગ્રોથ એન્જિન તરીકે સ્થાપિત કર્યું હતું, જેને આગળ ધપાવવા ભૂપેન્દ્ર પટેલે સતત અથાગ અને અવિરત પ્રયત્નો કર્યા છે.
વરસાદને કારણે ખેલૈયા પાસ ખરીદીને ઉતાવળ કરવા માંગતા નથી. વિવિધ ઓનલાઈન પ્લેટફોર્મ પર ગરબાના પાસ માટે ઓનલાઈન બુકિંગ ઘણા દિવસો પહેલાથી જ શરૂ થઈ ચૂક્યું છે. માત્ર online platform book my show પર 110 પાર્ટી પ્લોટે ઓનલાઈન બુકિંગ શરૂ કર્યું છે, જેના સરેરાશ દરરોજના પાસની કિંમત 100થી 3500 સુધીની છે. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર રેલ લેન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા ચાલી રહેલા રીડેવલપમેન્ટ પ્રોજેક્ટના કારણે કેટલીક ટ્રેનોનું સંચાલન અન્ય સ્ટેશનો પરથી થઈ રહ્યું હતું. જોકે હવે મુસાફરો માટે રાહતના સમાચાર છે. 5 મુખ્ય ટ્રેનો ફરીથી કાલુપુર રેલવે સ્ટેશનથી જ ઉપડશે અને ત્યાં જ આવશે, જ્યારે કેટલીક ટ્રેનોનું સ્ટોપેજ આગામી કેટલાક દિવસો સુધી સાબરમતી સ્ટેશન પર યથાવત રહેશે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થતા 10 દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ જોવા મળ્યો છે. રાજાવદર તેમજ બોરડી ગામે બપોર બાદ સારી માત્રામાં જોરદાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે ગામના રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા હતા. વરસાદને કારણે ખેડૂતોમાં મિશ્ર પ્રતિક્રિયા જોવા મળી રહી છે. અમુક ખેતરોમાં ઉભેલા પાકને આ વરસાદ ફાયદાકારક સાબિત થઈ રહ્યો છે, જ્યારે બાજરી જેવા પાકને નુકસાનકારક બની રહ્યો છે. અમરેલી જિલ્લામાં રાજુલા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ નોંધાયો છે. રાજુલા શહેર અને જાફરાબાદના સરોવડા ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.